આપણે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આજના લાઈવ દર્શન આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો મિત્રો. આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, નજીકથી દર્શન કરાવીએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. અને આજનું ટ્રાફિક જોઈ શકો, બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. તો મિત્રો નજીકથી બાપાના દર્શન કરાવીએ ગાંધી મંદિરના, તો લાઈવમાં બની રહેજો મિત્રો આજના લાઈવ દર્શન. તો મિત્રો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો, સુંદર મજાના. અહીંયાથી આપણે પછી સમાધિ મંદિરે જશે, સમાધિ મંદિરેથી ધ્યાન મંદિરે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય મિત્રો. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. ચાલો મિત્રો, તો અહીંયાથી આપણે ધ્યાન સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવ્યા. જય શુક્લ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન, ગુડ મોર્નિંગ. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ. અહીંથી મંદિર પણ જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે અને ટ્રાફિક પણ સાવ ઓછું છે મિત્રો, જોઈ શકો. તો આપણે અહીંયાથી આપણે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો મિત્રો આ છે ગાંધી મંદિર, આગળ જોઈશે તો સમાધિ મંદિર છે, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. જય માતાજી, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના. અને નવા મિત્રો હોય એમને જણાવો મિત્રો કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ બાજુ જોશો તો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે, તેના પણ લાઈવ દર્શન.
તો બધા મિત્રોને બાપા સીતારામ. લાઈવમાં બની રહેજો મિત્રો. ફક્ત તમારી પાંચથી દસ મિનિટ લઈશું અને બાપાના મંદિરના આખા પરિસરના દર્શન કરી દઈશું. ભાવેશભાઈ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના જોઈ શકો. પારસભાઈ આવો. તો આજના લાઈવ દર્શન મિત્રો સમાધિ મંદિરના. ચાલો અહીંયાથી ધ્યાન મંદિરે જઈ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો મિત્રો અહીંયાથી આપણે ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બની જજો. ફક્ત તમારી પાંચ જ મિનિટ લઈશું અને પાંચ મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. તો આજના લાઈવ દર્શન મિત્રો, તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ. જે નવા મિત્રો જોડાના બધા મિત્રોને બાપા સીતારામ અને પહેલી વાર જોડાતા હોય તો મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. અહીંથી મંદિરનો વ્યૂ જોશે તો સુંદર મજાનો લાગી રહ્યો છે મિત્રો. આજના લાઈવ દર્શન જિગ્નેશભાઈ દરજી લાઈવમાં જોડાઈ જશે, તેમને પણ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો. ઝડપથી બીજા મિત્રો જોડાઈ જાય. તો આ છે ધ્યાન મંદિર. સવાર સવારમાં બાપા સીતારામના લાઈવ દર્શન મિત્રો. અને નવા મિત્રો હોય એમને જણાવો મિત્રો કે ચેનલમાં તમે પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાનું કે બાપાને ફૂલાઓથી શણગારી રહ્યા છે. તો આજના લાઈવ દર્શન મિત્ર.
મતિ ભ્રમતા
રંજીત પટેલ ગુડ મોર્નિંગ બાબા સીતારામભાઈ.
સુનકટ બચન બહુ ખિસિયા
તો આજના લાઈવ દર્શન મિત્રો.
કર બુલાઓ સુનત બચન દી શાતર મારી હો સચિવર સહિત
ચાલો નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન આ બાજુ વનની અંદર મિત્રો જોશો તો તમને બાપાના દર્શન થશે ભાઈ. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન. તો મિત્રો જે મિત્રો નવા છે તે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલે નહીં, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ ગયા. આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો. તો ફરી એકવાર જણાવી દઉં કે નવા મિત્રો હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો. બેથી પાંચ મિનિટ લઈશું અને બીજા મંદિરના દર્શન કરાવી દઈશું. આ પાછળનો બગીચો જોઈ શકો, ધ્યાન મંદિરની પાછળનો.
જેઠાલાલ પટેલ, જય બાપા સીતારામભાઈ. તો મંદિર અહીંથી જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તેમના પણ દર્શન કરાવીએ. તો સુંદર મજાનો વ્યૂ આવી રહ્યો છે મંદિરનો. તો આજના લાઈવ દર્શન અને નવા મિત્રો હોય એમને જણાવવાનું મિત્રો કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ. તો આજના લાઈવ દર્શન આ છે ગાંધી મંદિર. તો ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. ભાવના પરમાર, જય જય શ્રી રામ. રામ. તો આજના લાઈવ દર્શન આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ ગયા. તો આજના લાઈવ દર્શન. તો ફરી જે નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા સાંજે સાડા આઠે લાઈવમાં મળીએ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજની લાઈવ એટલે સુધી રાખીએ. તો આપણો દિવસ શુભ રહે મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ.
મંદિર મંદિર મંદિર.